નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. United States of અમેરિકાને નવા પ્રેસિડેન્ટ મળી ગયા. 20 જાન્યુઆરી 2025ના દિવસે ડોનાલ્ડ ટ્રમ્પે હોદ્દો સંભાળી લીધો. ઓફિસમાં આવતા વેંત પહેલા દિવસે એમણે 100 એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ ઇસ્યુ કર્યા, એટલે કે 100 આદેશ બહાર પાડ્યા. અમેરિકા જ નહીં, વિશ્વભરમાં કોઈ પણ દેશમાં આવું ક્યારે બન્યું હશે એક સવાલ છે. લગભગ નહીં જ બન્યું હોય. આ આદેશોમાંનો એક બર્થરાઇટ સિટીઝનશીપને સમાપ્ત કરવા વિશે હતું, જે વિષય ઉપર આપણે અગાઉ એક ગોષ્ઠી કરી હતી અને આવો આદેશ આવશે એ વિષય ઉપર એનાથી પણ પહેલાં આપણે એક ગોષ્ઠી કરેલી હતી. આજે ટ્રમ્પ વિશે થોડીક વધારે વાત કરવી છે. ટ્રમ્પે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ ઇસ્યુ કર્યા છે એમાંનો એક અમેરિકા અને મેક્સિકોની બોર્ડર ઉપર નેશનલ એમરજન્સી ઇમ્પોઝ કરવા વિશે છે, રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવા વિશે છે. એમનું કહેવું એ છે કે આજે બહારથી આવેલા લોકો છે અને જે આપણે ત્યાં કાનૂની રૂપથી વસવાટ નથી કરતા, જે ઇમિગ્રન્ટ્સ લીગલી ત્યાં આગળ નથી રહેતા, એને તેઓ ક્રિમિનલ એલિયન્સ કહે છે અને એમને એમના દેશમાંથી હાંકી કાઢવાની વાત કરે છે. અને આ ક્રિમિનલ એલિયન્સ, એમની ભાષામાં ક્રિમિનલ એલિયન્સ, એમાં આપણા ભારતીયોનો પણ સમાવેશ થાય છે બહુ મોટી માત્રામાં. આપણે સમાચાર પણ વાંચ્યા હશે કે ભારતે સ્વીકાર્યું છે કે આવા ઇલીગલ માઇગ્રન્ટ્સ કે જે ભારતીય છે એને ભારત સરકાર પાછા બોલાવી લેશે, ભારતમાં આપણે એમને પાછા સ્વીકારી લઈશું. અને આવું પહેલી વખત નથી થઈ રહ્યું, છેલ્લા ઘણા સમયથી આવા ઇલીગલ માઇગ્રન્ટ્સ આપણે ત્યાં પાછા આવી રહ્યા છે. ટ્રમ્પનો બીજો એક એક્ઝિક્યુટિવ ઓર્ડર ઇન્ટરેસ્ટિંગ છે, જેમાં એમણે કહ્યું છે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં હવે બે જ જેન્ડર્સ, બે જ લિંગને માન્યતા મળશે. એક છે મેલ, પુરુષ, અને બીજું છે ફિમેલ, સ્ત્રી. બસ, આ બેથી આગળ ત્રીજું કોઈ જેન્ડર નહીં, LGBTQ ને એ બધું કશું જ નહીં. આના કારણે ત્યાં આગળ ખળભળાટ મચી ગયો છે અને ઘણા લોકો છે કે જે દહેશતમાં જીવી રહ્યા છે. હવે આ સ્થિતિમાં donald trump 2 દિવસ પહેલાં પ્રેયર સર્વિસ માટે વોશિંગ્ટન નેશનલ કેથેડ્રલ ગયા અને ત્યાં આગળ જે ધાર્મિક વડાઓ હોય ને એ પોતાની સ્પીચીસ આપે. જ્યારે નવા રાષ્ટ્રપતિ ચૂંટાય ત્યારે એમની ત્યાં આગળ પ્રથા છે કે પ્રેયર સર્વિસ માટે જાય અને જે રિલિજિયસ લીડર્સ છે એ પોતાની રીતે એમના આશીર્વચન આપે, એમની વાત મૂકે. એક લેડી બિશપ મહિલા છે, એમણે આ પ્રેયર સર્વિસ દરમિયાન એક સ્પીચ આપી. આ સ્પીચના થોડાક અંશ મારે તમને સંભળાવવા છે. એ લેડી બિશપે 15 મિનિટની એક સ્પીચ આપી છે. આખી સ્પીચ સરસ મજાની છે, પણ એ સ્પીચના જે છેલ્લા અંશ છે, છેલ્લો 2 મિનિટનો અંશ છે, એ મારે તમને વાંચીને સંભળાવવો છે. અને પછી આપણે વિચારીએ કે આવું ભારતમાં થાય તો, પહેલાં તો ભારતમાં આવું થાય, સ્પીચ આખી અંગ્રેજી ભાષામાં છે. છેલ્લો જે એનો અંશ છે, મેં એને ગુજરાતીમાં એનો અનુવાદ કર્યો છે અને આપની સામે હવે બોલીશ. થોડાક શાબ્દિક ફેરફારો કર્યા છે કે જેથી સરળતાથી આપણે એની ચર્ચા કરી શકીએ. સાંભળજો. તેઓ કહે છે કે હું એક આખરી વિનંતી કરીશ, મિસ્ટર પ્રેસિડેન્ટ. અમેરિકામાં આ વાત મને બહુ ગમે કે રાષ્ટ્રપતિ માટે પણ શબ્દ આ રીતે વપરાતો હોય, મિસ્ટર પ્રેસિડેન્ટ, એમનું સંબોધન આ રીતે થતું હોય. હું એક આખરી વિનંતી કરીશ, મિસ્ટર પ્રેસિડેન્ટ. લાખો લોકોએ તમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને જેમ તમે ગઈકાલે રાષ્ટ્રને કહ્યું હતું તેમ તમે પ્રેમાળ ભગવાનનો હાથ અનુભવ્યો છે. ભગવાનનો હાથ તમે અનુભવ્યો છે એવું ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સ્પીચમાં કહ્યું હતું, તો એમને યાદ કરાવડાવે છે. લાખો લોકોએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, ભગવાનનો હાથ તમારા માથે છે. આપણા ભગવાનના નામે, લેડી બિશપ આગળ કહે છે કે આપણા ભગવાનના નામે હું તમને એ લોકો પર દયા કરવા માટે કહું છું કે જેઓ ડરેલા છે. ધ્યાનથી, હા, donald trump એમની સામે બેઠા છે અને એમની આંખોમાં આંખ નાખીને લેડી બિશપ આ વાત એમને કહી રહ્યા છે કે આપણા ભગવાનના નામે હું તમને એ લોકો પર દયા કરવા માટે કહું છું કે જેઓ ડરેલા છે. ગે, લેસ્બિયન અને ટ્રાન્સજેન્ડર લોકો કે જે ભયભીત છે, જે લોકો આપણા ખેતરોમાં કામ કરે છે, આપણી ઓફિસની ઇમારતો સાફ કરે છે, જે આપણા પોલ્ટ્રી ફાર્મમાં કામ કરે છે, રેસ્ટોરન્ટમાં આપણે જમી લઈએ પછી આપણા વાસણ ધોવે છે અને આપણી હોસ્પિટલોમાં નાઇટ શિફ્ટમાં કામ કરે છે. બને કે તેઓ આપણા દેશના નાગરિક ન હોય અથવા તેમની પાસે યોગ્ય દસ્તાવેજો પણ ન હોય, પરંતુ એમાંના મોટાભાગના ગુનેગાર તો નથી જ. તેઓ ટેક્સ ચૂકવે છે, એ આપણા સારા પાડોશી છે, તેઓ આપણા ચર્ચ, મસ્જિદ, મંદિરના વિશ્વાસુ સભ્યો છે. આપણા બાળકોને ડર છે કે એમના માતા પિતાને છીનવી લેવામાં આવશે. તેમના ઉપર દયા કરવા હું તમને વિનંતી કરું છું. જેઓ યુદ્ધના કારણે, એમની જ જન્મભૂમિ પર એમની સાથે થયેલ દમનના કારણે પોતાનો દેશ છોડી રહ્યા છે, તેમના પ્રતિ કરુણા દાખવી એમને અહીં સ્વીકારવા માટે હું તમને વિનંતી કરું છું. આપણા ભગવાન આપણને શીખવે છે કે આપણે અજાણ્યા પ્રત્યે દયાળુ બનવું જોઈએ, કારણ કે આપણે બધા એક સમયે આ દેશમાં અજાણ્યા જ હતા. અહીંનું કોઈ નથી, આપણે બધાએ બધા સ્ટ્રેન્જર જ છીએ, અજાણ્યા જ છીએ. ભગવાન આપણને દરેક માનવીની ગરિમાનું સન્માન કરવાની શક્તિ અને હિંમત આપે. ડોનાલ્ડ ટ્રમ્પનું કેરેક્ટર આપણે એમની સ્પીચીસ, એમના વર્તન અને એમના શરૂઆતના શાસનમાં જોયું છે અને એ જોયા પછી પણ કોઈક આ રીતે જાહેર મંચથી બોલવાની હિંમત કરે અને એવા સમયે કે જ્યારે અમેરિકાનો એક મોટો માસ, મોટો સમુદાય એ ટ્રમ્પનું સમર્થન કરતો હોય, અમેરિકાના રાષ્ટ્રપતિ હોવું એ બહુ મોટી વાત થઈ જાય. એક રીતે તો કદાચ એ દુનિયાના સૌથી મોટા લીડર ગણાય. America is a super power. અને છતાં એમના કારણે ત્યાં આગળ જે ડર અને દહેશતનો માહોલ છે, એમના કારણે લોકો પોતાની લૈંગિકતાને લઈને ચિંતામાં છે, ભયભીત છે. આના સંદર્ભમાં કોઈક બોલે, અને એ પણ ક્યાં કે જ્યાં ટ્રમ્પ તમારી સામે બેઠા છે ત્યાં. આવું ચિત્ર આપણે ભારતમાં વિચારી શકીએ? આવું ચિત્ર આપણે ભારતમાં વિચારી શકીએ કે જ્યાં આગળ જે સત્તામાં બેઠેલ છે એની આંખમાં આંખ નાખીને કોઈક વાત કરતું હોય, કોઈ ભય વગર વાત કરતું હોય? ટ્રમ્પે તો પછી કહ્યું કે આ તો એક સ્ટાન્ડર્ડ થઈ ગયું છે ને કે તમારો કોઈક વિરોધ કરે એટલે કહી દેવું કે આ તો લેફ્ટિસ્ટ છે, વામપંથી છે. ટ્રમ્પે કહ્યું કે આ એ પ્રકારેના છે અને એમણે તો માફી માંગવી જોઈએ. આજે લેડી બિશપ છે, એમણે કહ્યું કે હું માફી નહીં માગું. મારે જે કહેવાનું હતું, મારે જે લેબર ક્લાસની વાત કરવાની હતી, મજૂર વર્ગની વાત કરવાની હતી, સામાન્ય લોકોની વાત કરવાની હતી, મેં કરી. એમના પ્રતિ દયા રાખવા માટે મેં એક રીતે વિનંતી કરી છે ટ્રમ્પને, આપણા પ્રેસિડેન્ટને, એ હું કેમ ના કરી શકું? હું આ વિષય પર માફી નહીં માગું તો નહીં જ માગું. એમનો મક્કમ નિર્ધાર વ્યક્ત કરે છે. શું ભારતની અંદર, ભારતીય સમાજની અંદર, ભારતની રાજનૈતિક વ્યવસ્થાની અંદર આવા દ્રશ્યો સર્જાઈ શકે? હું એવું નથી કહેતો કે ભારતની અંદર વિરોધને કોઈ સ્થાન જ નથી રહ્યું છે, પહેલેથી રહ્યું છે અને ઘણું સારું રહ્યું છે. પણ સમય સાથે આપણે એક એવી સંસ્કૃતિનું સર્જન કરી રહ્યા છીએ કે જ્યાં આગળ વીઆઈપી કલ્ચર, સાહેબ કલ્ચર એ હદે માઝા મૂકી રહ્યું છે કે જ્યાં આ પ્રકારે સામી વાત કરવી, સામો જવાબ આપવો એ ધીરે ધીરે અઘરું બનતું જાય છે. કોઈક સમાજની અંદર હજુ એને જાળવી રાખવા માટેની કટિબદ્ધતા દેખાતી હોય ને, તો આપણે એને સન્માન આપવું જોઈએ અને એનું અનુસરણ આપણે ત્યાં પણ થાય એવો પ્રયત્ન કરવો જોઈએ. બાકી આપણે ત્યાં તો જે કોઈ પણ વ્યક્તિ પાવરમાં હોય એ તો છોડો, એના જે સ્ટાફ હોય, એના જે સ્ટાફ મેમ્બર્સ હોય, એમને પણ એ પ્રકારની તાલીમ આપી રાખવામાં આવતી હોય કે જેનાથી એના સાહેબનો દબદબો બરકરાર રહે અને એની અંદર બધા આવી જાય, એમની ગાડીનો ડ્રાઈવર સુદ્ધા આવી જાય. અને મેં તો હમણાં એ પણ જોયું કે સરકારી માણસનો ડ્રાઈવર હોય એ જ નહીં, ખાનગી વ્યક્તિએ કે જે પગાર ઉપર કોઈ ડ્રાઈવર રાખેલો હોય એને પણ આ પ્રકારની ચાવી ભરી રાખવામાં આવતી હોય કે વર્તન એવું કરવાનું કે જેથી સાહેબનો દબદબો બરકરાર રહે. અને એ પણ કેવી જગ્યાએ? હાઉસિંગ સોસાયટી જેવી જગ્યાઓએ.
આવી જગ્યાઓએ પણ એ પોતાનું વર્તન ચૂકતા નથી. કમનસીબે આવો એક વ્યક્તિ સાથેનો પનારો મારો પાછળના અમુક દિવસોમાં થયો. કમનસીબે એમની કક્ષાએ ઉતરીને પછી આપણે એમને પાઠ ભણાવવો પડતો હોય છે. કમનસીબે આપણે પણ થોડાક એમના જેવા થવું પડતું હોય છે. આ સાહેબ કલ્ચરને આપણે છોડવાનું છે, આ વીઆઈપી કલ્ચરને આપણે છોડવાનું છે. 2020નો એક પ્રસંગ છે. 2020ના વર્ષમાં અમેરિકાની અંદર એક શ્વેત પોલીસ અધિકારીએ, મતલબ કે જેની ચામડી ગોરી છે એવો ત્યાંનો એક પોલીસ અધિકારી, એણે એક અશ્વેત માણસની હત્યા કરી નાખી. એનું ગળું દાબી દીધું અને પેલો બૂમો પાડતો રહ્યો કે મને છોડી દો, છોડી દો. એ ભાઈનું નામ હતું જ્યોર્જ ફ્લોઇડ. પણ પેલા ભાઈએ છોડ્યું નહીં અને એનો શ્વાસ રૂંધાઈ ગયો, એ મરી ગયો. તમે જોયું હશે કે એના પછી તો ત્યાં આગળ આખું એક કેમ્પેઇન ચાલ્યું, બ્લેક લાઇવ્સ મેટર. અશ્વેત માણસનો પણ જીવ છે, તમે એને હણી ન શકો. હવે એ વખતે ત્યાં આગળ તોફાનો ફાટી નીકળ્યા હતા, દેખાવો યોજાઈ રહ્યા હતા, હિંસા ફાટી નીકળી હતી. અને એ વખતે પણ ટ્રમ્પ અનશન કંઈ પણ બોલતા હતા, અધ્ધરતાલ કંઈ પણ બોલતા હતા. એ ત્યારે પ્રેસિડેન્ટ હતા અને અધ્ધરતાલ ગમે તે બોલતા હતા. અને એનાથી કંટાળીને ત્યાંનું એક શહેર છે, ટેક્સાસ રાજ્યનું એક શહેર છે જેનું નામ છે હ્યુસ્ટન. હ્યુસ્ટનની અંદર ત્યાંના જે પોલીસ ચીફ હતા એમણે ટ્રમ્પને મોઢે કીધું હતું. ધ્યાનથી સાંભળજો, હ્યુસ્ટન સિટીના જે પોલીસ ચીફ છે, આપણે ત્યાં જેમ પોલીસ કમિશનર હોય ને કોઈક સિટીના, એમ ત્યાંના જે પોલીસ ચીફ છે એમણે ટ્રમ્પને કહ્યું હતું કે let me just say this to the president of the United States, મને આટલી વાત કહી દેવા દો અમેરિકાના પ્રેસિડેન્ટને, on behalf of the police chiefs of this country, દેશના તમામ પોલીસ ચીફના વતી હું આ વાત અમેરિકાના પ્રેસિડેન્ટને કહેવા માંગુ છું. Let me just say this to the president of the United States on behalf of the police chiefs of this country, please, please, if you don't have something constructive to say, keep your mouth shut. Please, if you don't have something constructive to say, keep your mouth shut. જો ઢંગનું કંઈ બોલતા ના આવડતું હોય ને, કોઈ રચનાત્મક વાત ના કરી શકતા હોય ને, તો તમારું મોઢું બંધ રાખો. એક સિટીના પોલીસ ચીફ, ફોર્મર નહીં, એ વખતના પ્રેસિડેન્ટને કહી રહ્યા છે કે જો તમે કંઈ સારું ના બોલી શકતા હોય ને તો તમારું મોઢું બંધ રાખો. હું જરાય એવો દાવો નથી કરતો કે એ સભ્યતા બહુ મહાન છે, એ સમાજ ખૂબ સારો છે, બહુ પ્રગતિશીલ છે, પણ આપણી જે સ્થિતિ છે, આપણું જે વીઆઈપી કલ્ચર, આપણું જે સાહેબ કલ્ચર છે કે જેમાં સમાનતા દૂર દૂર સુધી ક્યાંય નથી, એના કરતાં તો એ બહેતર છે. અને ત્યાં આગળ હજુ એ લોકો છે કે જે સમાનતાને બરકરાર રાખવા માટે કટિબદ્ધ છે, એ જાહેર મંચ પર આવીને આ રીતે બોલી દેતા હોય છે.
આપણે ત્યાં એ મીડિયામાં હોય, સરકારી તંત્રમાં હોય કે બીજી કોઈ પણ જગ્યાએ હોય, અરે સામાન્ય જનજીવનમાં હોય, જ્યારે પણ આવી રીતે અવાજ ઉઠાવવાની વાત આવે, ખોટાને ખોટા કહેવાની વાત આવે ને, તો ત્યારે તમને સમજાવી દેવામાં આવતું હોય શું? સત્તા આગળ શાણપણ નકામું, સત્તા આગળ શાણપણ નકામું. અને બસ એમ કહીને આપણને સમજાવી દેવામાં આવતું હોય કે સમાધાન જ યોગ્ય છે. હું પણ માનું છું કે સમાધાન જરૂરી હોય, પણ સમાધાનની પણ એક સીમા હોય. જ્યાં આગળ તમારા બોલવાની જરૂરિયાત હોય ત્યાં તમારે બોલવું જ પડે, નહીં તો પછી સમાજનું જે એક સ્વરૂપ આપણા પૂર્વજોએ આટલી મહેનત કરીને આપણને આ એક પ્રગતિશીલ સમાજ બનાવવા માટેની કોશિશ કરી છે, આટલું મહાન બંધારણ આપણને આપ્યું છે ને, જો એની આપણે કદર નહીં કરીએ, જ્યારે આપણે આ રીતે ખુલીને બોલતા નથી, ખોટાને ખોટું નથી કહેતા, વિરોધ નથી કરતા ને, તો ધીરે ધીરે આપણે અજાણતા પણ બંધારણનું અપમાન કરી બેસીએ છીએ. એ મહાન મૂલ્યો, સમાનતા, ન્યાય, સ્વતંત્રતા એવા મૂલ્યોને આપણે નકારતા જઈએ છીએ અને એ પછી જે પ્રગતિશીલ સમાજ છે એ રૂઢિવાદી સમાજ બનતો જાય છે, એ અંધકારમાં ધકેલાતો જાય છે. તો જ્યાં જ્યાં અન્ય દેશો પાસેથી આવી શીખ લેવા લાયક છે એને આપણે લઈએ અને આપણા જીવનમાં, અંગત જીવનમાં, જાહેર જીવનમાં, આપણા સમાજ જીવનની અંદર એને ઉતારવાનો પ્રયત્ન કરીએ. સત્તા આગળ શાણપણ નકામું, આ દર વખતે સાચું ન હોય અને જ્યાં આગળ એ સાચું પણ ઠરતું હોય તો એની સાથે પણ એની શરતો જોડાયેલી હોય. દર વખતે આપણે એને આગળ ધરી દઈએ ને તો એ વાસ્તવમાં આપણી એ ડરપોક વૃત્તિ છે, એ આપણું બહાનું છે, છટકબારી છે. તો જ્યાં જ્યાં બોલવાનું છે ત્યાં આગળ બોલીએ, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો પૂરો ઉપયોગ કરીએ, ખોટાને ખોટું કહીએ. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.